જ્યારે પણ રસોઈ ઘરની થાળી આ રીતની હું શેર કરું છું ત્યારે બધાની કોમેન્ટ આવે છે કે તમારી રસોઈ ઘરની થાળી રોજે શું બને છે એ અમને શેર કરો. તો આજે હું ફરીવાર એવી જ રીતે થાળીની રેસીપી લઈ અને આવી છું. તો આજે આપણે ફુલકા રોટી બનાવી છે, ત્યારબાદ રીંગણ બટેટાનું ગ્રેવીવાળું શાક બનાવેલું છે, ત્યારબાદ અહીંયા આપણે તાજું ખાટું અથાણું બનાવેલું છે અને ત્યારબાદ અહીંયા આપણે ડુંગળીનું આ રીતનું સલાડ બનાવેલું એ સર્વ કર્યું છે. ત્યારબાદ અહીંયા પંજાબી અથાણું છે. ત્યારબાદ એકદમ અલગ જ દાળ આજે બનાવેલી છે, કેમ કે આ દાળ મને ખૂબ જ ભાવે છે, તો આજે મારા પસંદની મેં દાળ બનાવેલી છે. આમાં ચાર જાતની દાળ મિક્સ હોય છે અને મરચાં અને સિમ્પલ એવા બેઝિક મસાલાથી વઘાર કરી અને બનાવેલી છે. ત્યારબાદ અહીંયા આપણે છૂટા ભાત બનાવેલા છે અને ઠંડી ઠંડી છાશ. તો આ રીતની આજે આપણે રસોઈ ઘરની થાળી બનેલી છે અને સ્પેશિયલી આ દાળ મારી ફેવરિટ છે, એનો વીડિયો હું તમારી સાથે ટૂંક જ સમયમાં શેર કરીશ. તો આ રીતની આપણી આજની થાળી છે, તો કોમેન્ટ કરી અને કહેજો કે આજની ડીશ તમને કેવી લાગી. તો મળશું આવી જ રેસીપી સાથે, આવી જ ડીશ સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.